નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
જો છ વર્ષ પૂર્ણ થયા હશે તો જ એક છ બે હજાર ચોવીસના બાળકને શાળામાં પ્રવેશ મળશે. એક દિવસ પણ ઓછો હશે તો પ્રવેશ મળશે નહીં. જુઓ શું છે નિયમ. સરકારે નિયમ બનાવ્યો છે કે જે બાળકનો જન્મ એક જૂન બે હજાર અઢારથી પહેલા થયો હોય તેવા બાળકોને એક છ બે હજાર ચોવીસથી ચાલુ થનાર નવા સત્રમાં ધોરણ એક માટે પ્રવેશને પાત્ર છે. ચાર વર્ષના બાળક જુનિયર કેજીમાં ભણશે, પાંચથી છ વર્ષનો બાળક બાલ વાટિકામાં ભણશે અને એક છ બે હજાર ચોવીસના રોજ શાળામાં દાખલ થવા ઈચ્છતા બાળકે છ વર્ષ પૂર્ણ કરેલ તેમને જ પ્રવેશ મળશે. સમગ્ર બાબતે જિલ્લાના પ્રાથમિક શિક્ષણાધિકારી બી એન વાઘેલાએ માર્ગદર્શન આપતા જણાવેલ કે
અ, આપના માધ્યમથી મને kutch જિલ્લાની જાહેર જનતાને જણાવતા અત્યંત આનંદ થાય છે કે ધીરે ધીરે શિક્ષણની એક સરસ મજાની વિભાવના ખીલતી જાય છે અને એના અંતર્ગત આપણને બે હજાર બેમાં શિક્ષણના મૂળભૂત અધિકારનો કાયદો મળ્યો. પછી બે હજાર નવ દસમાં આપણને રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અંતર્ગત આપણે શિક્ષણને નો જે મૂળભૂત અધિકાર તરીકેનો કાયદો આપણને પ્રાપ્ત થયો. અને અત્યારે હાલ જ્યારે આપણી સરસ મજાની નવી શિક્ષણ નીતિ અમલી બની રહી છે ત્યારે આપણે ગત જૂનથી એ વાત નિયમ આધારિત સ્વીકારી લીધી છે કે જે બાળકો પૂરા છ વર્ષ કરે એ જ ધોરણ એકમાં પ્રવેશને પાત્ર બનશે. જે રીતે જે બાળકો ધોરણ ચાર, જે સરેરાશ જેમની મતલબ ઉંમર ચાર જે વર્ષ પૂર્ણ કરે એમને જુનિયર કેજીમાં, પાંચ વર્ષ પૂર્ણ કરે એમને સિનિયર કેજીમાં, અને એટલા માટે અત્યારે હાલ આપણી પંચાયત હસ્તકની પ્રાથમિક શાળાઓમાં પણ પાંચથી છ વર્ષમાં જે બાળકો વયકક્ષામાં આવે છે એમના માટે આપણે બાલ વાટિકામાં પ્રવેશનું ગોઠવેલું છે. એટલે આજની તારીખે આપણે એમ કહી શકીએ કે એક જૂન બે હજાર અઢાર કે તે પહેલાં જન્મેલા તમામ બાળકો એ નવા સત્રમાં એક છ બે હજાર ચોવીસના ધોરણ એકમાં પ્રવેશને પાત્ર ગણાશે. બિલકુલ, જે રીતે નિયમ અમલમાં આવ્યો છે અને અમારી વડી કચેરીથી મળેલા માર્ગદર્શન અને પરિપત્ર મુજબ આપણે પૂરા છ વર્ષ કર્યા પછી જ બાળકને ધોરણ એકમાં પ્રવેશનો અધિકાર છે. ત્યારે મારી વાલીઓને એક વિનમ્ર અપીલ છે કે શિક્ષણકારોનું તમે શિક્ષણ ચિંતન જોજો. એક શિક્ષણકારે એમ કહેલું કે બાળકના જીવનના પહેલાં છ વર્ષ મને આપો અને પછી તમે જેવું કહેશો એવું બાળક હું તમને બનાવી આપીશ. એનો મતલબ એ થયો કે બાળકની શરૂઆતની છ વર્ષની ઉંમરમાં એનો રમવાનો, કૂદવાનો, મોજ કરવાનો, એને પ્રકૃતિ, પર્યાવરણ, પશુ, પંખી, આસપાસનું જગત, આ બધું જાણવાનો એનો નૈતિક અધિકાર છે. ત્યારે આપણે જોઈએ છીએ કે આપણે વાલીઓમાં પણ કેટલીક પ્રકારની નાની ઉંમરમાં જ બાળકોને અક્ષર જ્ઞાન આપવાની ઘેલસા હોય છે. ત્યારે ખાસ કરીને આ એક નિયમ એ બાળકને પરિપક્વ ઉંમરે ધોરણ એકમાં પ્રવેશની પ્રક્રિયા પછી એનામાં આગળનું જે જે પૂર્વજ્ઞાન જે પૂર્વજ્ઞાન આધારિત આગળની જેની યાત્રા છે એ ખૂબ સમૃદ્ધ બને એ માટે છ વર્ષે એ ધોરણ એકની અંદર જો પ્રવેશ પામશે અને એ પ્રકારે આપણે જે નીતિ આધારિત, જે નિયમ આધારિત પ્રક્રિયા ગોઠવેલી છે એ પ્રમાણે જે રીતે મતદાનનો અધિકાર પણ આપણો ચોક્કસ નિયમ આધારિત છે, જે રીતે જે તે પ્રકારના લાયસન્સનો પણ આપણને જે નિયમ છે એ પણ વર્ષ આધારિત છે, તો એ રીતે જે બાળકો પૂરા છ વર્ષ કરે એમને જ ધોરણ એકમાં પ્રવેશનો અધિકાર છે. પરંતુ સાથે સાથે એક મનોવૈજ્ઞાનિક, સાંસ્કૃતિક અને જે રીતે વૈજ્ઞાનિક પરિભાષામાં કહીએ તો બાળક એ રીતે માનસિક રીતે પણ સુસજ્જ થઈ અને ધોરણ એકમાં પ્રવેશ પ્રાપ્ત કરે તો એ વખતે એની જે અભ્યાસની પ્રક્રિયા છે પણ બહુ ચિરંજીવી બનતી હોય છે. ચોક્કસ સમજી શકાય એ વસ્તુ છે, પરંતુ વાલીઓને મારે ખાસ વિનમ્ર અપીલ છે કે આપણે બાળકનો લાંબા ગાળાનો લાભ જોઈએ. કારણ કે આપણે આપણી ભારતીય સંસ્કૃતિ મુજબ આપણી જે ઋષિકુળોની પદ્ધતિ યાદ કરો કે આપણે ત્યાં વિદ્યારંભ સંસ્કાર સાતથી દસ વર્ષે થતો અને એ વખતે જે ગુરુજીઓ છે એ બાળકની યોગ્યતા જોઈ અને માતા પિતાને માર્ગદર્શન આપતા કે ચોક્કસ તમે આ બાળકને અમારા આશ્રમમાં મૂકી શકો છો. એટલે એમાં કદાચ એકાદ મહિનાના કારણે થઈ અને બાળકને તમને અત્યારે એમ લાગશે કે એનું એક વર્ષ બગડે છે, પરંતુ એના આખા જે જીવનના સાપેક્ષમાં આપણે જોઈશું તો ખરેખર એની ઘણી બધી સમૃદ્ધિ પ્રાપ્ત થશે અને પરિપક્વતા સાથે જ્યારે પ્રવેશ પામશે ત્યારે એના લાંબા ગાળાના હિતો માટે ખૂબ ઉચિત ગણાશે.
આમ છ વર્ષમાં એક પણ દિવસ ઓછો હશે તે બાળક એક છ બે હજાર ચોવીસથી શરૂ થનાર સત્રમાં દાખલ થઈ શકશે નહીં.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.